સુરતમાં રિક્ષામાં મુસાફરીની ચોરી કરતી ગેંગને ઝડપી પાડતી ઉત્રાણ પોલીસ. ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં રિક્ષામાં પેસેન્જર બેસાડી અને નજર ચૂકવી ચોરી કરતી ગેંગ સક્રિય થઈ હતી. પોલીસને બાતમી મળી હતી કે ચોરીની ટેપવાળી ખોજમ વોરા તેમજ તેના સાથીદારો દ્વારા રિક્ષામાં ચોરી કરવા નીકળ્યા છે. પોલીસે ઓપરેશન ગોઠવી અને ગેંગના ત્રણ સભ્યો જોખમ વોરા, તનવીર પઠાણ અને આસિફ લીંબુવાલાને ઝડપી લીધા હતા. પોલીસે રિક્ષા, મોબાઈલ અને રોકડ રકમ મળી અને કુલ ત્રાણું હજારનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પકડાયેલ આરોપીઓ અગાઉ પાંડેસરા અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં પણ ચોરીના ગુનામાં સંડોવાયેલા હોવાનો ઘટસ્ફોટ થયો હતો.